આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર છે, તેને લઈને તમામ લોકો તૈયારીમાં લાગ્યા છે. રાખડી બજારમાં પણ મોટી ધૂમ જોવા મળી રહી છે. અમદાવાદમાં રાખડીઓની ખરીદી માટે બજારોમાં ભીડ જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં લોકો રાખડી ખરીદવા માટે આવી રહ્યા છે. છેલ્લી ઘડીની ખરીદી કરી રહ્યા છે. અલગ અલગ પ્રકારની રાખડીઓથી માર્કેટ ઉભરાયું હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અમદાવાદમાં પણ વિવિધ પ્રકારની રાખડીઓ મળી રહી છે અને બજારમાં રાખડીઓ આકર્ષણનું કેન્દ્ર બની છે. વિવિધ પ્રકારની રાખડીઓ બજારમાં વેચાતી જોવા મળી રહી છે. આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર છે. બજારોમાં અવનવી રાખડીઓ જોવા મળી રહી છે અને રાખડીઓ લેવા માટે મોટી સંખ્યામાં લોકોની ભીડ બજારમાં ઉમટી પડી છે. ભાઈ બહેનનો પવિત્ર તહેવાર ગણાય છે રક્ષાબંધન, જે આવતીકાલે ઉજવવામાં આવશે, તેને લઈને તૈયારીઓ ચાલી રહી છે. તમામ લોકો, તમામ બહેનો જે છે આજે રાખડી ખરીદવા માટે બજારોમાં પહોંચી રહી છે. છેલ્લી ઘડીની ખરીદી કરતા વેપારીઓમાં પણ ખુશી જોવા મળી રહી છે. વેપારીઓ આશા વ્યક્ત કરી રહ્યા છે કે આ વખતના રક્ષાબંધનમાં સારી એવી ખરીદી થાય અને સારો એવો નફો થાય તેવી આશા પણ સેવવામાં આવી રહી છે અને રાખડીના ભાવમાં પણ થોડો ઘણો વધારો જોવા મળી રહ્યો છે. 5 રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધીની રાખડી બજારમાં વેચાતી જોવા મળી રહી છે. અવનવી ડિઝાઇનની રાખડીઓ આ વખતે બજારમાં વેચાતી જોવા મળી રહી છે. ખાસ કરી બાળકો માટે પણ રાખડીઓ વિશેષ પ્રકારની બનાવવામાં આવતી હોય છે અને બાળકો પણ એ રાખડીની ખરીદી કરતા જોવા મળતા હોય છે. વિવિધ પ્રકારની રાખડીઓથી બજાર ઉભરાયું છે અને લોકો પણ મોટી સંખ્યામાં બજારમાં રાખડી ખરીદી કરવા માટે આવી રહ્યા છે. બજારોમાં રાખડીઓ આકર્ષણનું કેન્દ્ર બની છે. વિવિધ પ્રકારની રાખડીઓ છે બજારમાં, તેની ખરીદી કરતા લોકો જોવા મળી રહ્યા છે અને મોટી સંખ્યામાં લોકો રાખડીની ખરીદી કરવા માટે બજારોમાં પહોંચી રહ્યા છે. અમદાવાદમાં રાખડીઓની ખરીદી માટે બજારોમાં ભીડ જોવા મળી રહી છે. આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર છે, તે પહેલા આજે રાખડી ખરીદીનો છેલ્લો દિવસ છે. આ રાખડી ખરીદી માટે મોટી સંખ્યામાં લોકો બજારમાં પહોંચી રહ્યા છે અને રક્ષાબંધનના પર્વની ખરીદી કરી રહ્યા છે. આ સાથે મીઠાઈ બજારમાં પણ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે અને મીઠાઈની ખરીદી પણ કરતા જોવા મળી રહ્યા છે. રાખડી અને મીઠાઈની ખરીદી કરતા મોટી સંખ્યામાં લોકો બજારોમાં જોવા મળી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, આવતીકાલે રક્ષાબંધનનો પર્વ છે અને આજે રાખડીની ખરીદીમાં માટે મોટી સંખ્યા માટે લોકો બજારોમાં આવી રહ્યા છે. કેવો ઉત્સાહ, કેવો માહોલ બજારોમાં જોવા મળી રહ્યો છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો આવતીકાલે ભાઈ અને બહેનનો જે પવિત્ર તહેવાર છે રક્ષાબંધન, તેની ધામધૂમથી ઉજવણી ભારતભરમાં કરવામાં આવશે. તેને લઈને જે લોકો રાખડી ખરીદવાનો જે ટ્રેન્ડ છે તે જોવા મળી રહ્યો છે. લોકો છેલ્લી ઘડીની જે ખરીદી છે તે અત્યારે હાલ રાખડી બજારની અંદર કરતા જોવા મળી રહ્યા છે. રાખડીઓની અવનવી વેરાયટી જે કહી શકાય કે 500થી પણ વધુ વેરાયટીની રાખડીઓ છે તે જોવા મળી રહી છે. આ વખતે બજારની અંદર રૂપિયા 10થી લઈને 1000 રૂપિયા સુધીની જે રાખડીઓ છે તે પણ બજારમાં જોવા મળી રહી છે. સાથે જ અત્યારે હાલ જે રુદ્રાક્ષની છે કે પછી મોરપંખની રાખડી છે તેનો પણ ટ્રેન્ડ અત્યારે હાલ વધારે પડતો જોવા મળી રહ્યો છે. નાના બહેન હોય કે મોટા વડીલ થયા હોય ત્યાં સુધી લોકો જે છે તે ભાઈને રક્ષા પૂરતી એટલે કે રાખડી બાંધવાનું જે તહેવાર છે તે મનાવતા હોય છે. આપણી પાસે કેટલાક ગ્રાહક છે, તેમની સાથે. બેન, ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર, આજે રાખડીની ખરીદી કરવા માટે પહોંચ્યા છો, કેટલો ઉત્સાહ છે તહેવારને લઈને?
ઘણો ઉત્સાહ છે અને અહીંયા બહુ સારું કલેક્શન છે અને અલગ અલગ વેરાયટી છે, ખૂબ સારી વેરાયટી છે, ડિફરન્ટ એન્ડ એવરીથિંગ.
જી, ચોક્કસથી કહી રહ્યા છે કે અલગ અલગ વેરાયટીની જે રાખડીઓ છે તે ખરીદવા પહોંચે છે અને આ જે સ્થળ આવેલું છે ત્યાં આગળ અલગ અલગ પ્રકારની જે રાખડીઓ છે તે ખૂબ જ મોટા પ્રમાણમાં મળતી હોય છે. અહીંયા તમામે તમામ લોકો જે છે ખરીદી કરવા માટે પહોંચતા હોય છે. એટલે કે જે પ્રમાણે રાખડી તમે જોઈ રહ્યા છો, 100થી 150થી પણ વધુ જે વેરાયટીની રાખડીઓ છે તે અહીંયા બજારની અંદર જોવા મળી રહી છે અને છેલ્લી ઘડીએ જે તમામે તમામ લોકો છે તે ખરીદી કરવા માટે આવ્યા છે. મોરપંખની રાખડી છે, રુદ્રાક્ષની રાખડી છે, નાના બાળકો માટે જે ટેટુની રાખડી આવે છે, સાથે જોડે સ્પિનરની રાખડી આવે છે, તે તમામે રાખડીઓનું કલેક્શન એક જ જગ્યા ઉપર છે તે જોવા મળી રહ્યું છે. અને બીજી તરફ જે ભાઈ ભાભીની જે રાખડી છે તે ભાઈ ભાભીની રાખડીનું પણ ચલણ અત્યારે હાલ વધતું જોવા મળી રહ્યું છે. ચલણની ભાઈ ભાભીની રાખડીની સાથે સાથે જ ચાંદીની રાખડીઓનું પણ વેચાણ વધ્યું છે. એટલે કે રૂપિયા 10 થી લઈને 1000 સુધીની રાખડી છે તે અત્યારે અહીંયા મળતી જોવા મળી છે. એક આંટી છે, તેમની સાથે વાત કરીશું. બા, ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધન, આવતીકાલે રક્ષાબંધનની ઉજવણી, તમે પણ રાખડીની ખરીદી કરવા પહોંચ્યા છો, કેટલો ઉત્સાહ છે આ તહેવારને લઈને?
બહુ જ બહુ જ ઉત્સાહ છે ભાઈ બહેનનો તહેવારનો. રક્ષાબંધનની રાહ જોતા હોય છે. રાખડી બાંધી એટલે ભાઈનું આયુષ્ય વધારે થાય અને સુખ શાંતિ મળે. જી.
ચોક્કસથી જે આંટી છે તેઓ પણ કહી રહ્યા છે કે રક્ષાબંધનનો તહેવાર છે તે ભાઈ અને બહેનના તહેવારને જે જોડતો તહેવાર છે તે ગણવામાં આવે છે. અને બીજી બાજુ જે આ રાખડીઓના વેપારી છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે જે રક્ષાબંધનના તહેવારને લઈને તેઓ સ્ટોલ કરતા હોય છે તે અવનવી પ્રકારની રાખડીઓ છે તે લાવતા હોય છે. એટલે કે તેમની પાસે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે આ વખતે કયા પ્રકારની રાખડીઓનું વેચાણ વધ્યું છે, કયા પ્રકારની રાખડીઓનું માર્કેટમાં સૌથી વધુ ડિમાન્ડ જોવા મળી રહી છે?
આ વખતે સૌથી વધારે ઇવિલાઈ વાળી રાખડી, પછી મોરપંખની રાખડી, કાનાની રાખડી, એનું વધારે ચલણ વધ્યું છે અને ચાંદીની રાખડીઓનું પણ ચલણ બહુ વધ્યું છે અને અમેરિકન ડાયમંડની પણ રાખડી.
સાથે જ તમારા સ્ટોરમાં કેટલા રૂપિયાથી લઈને કેટલા રૂપિયા સુધીની રાખડીઓ છે, ભાઈ ભાભી માટેની કયા પ્રકારની રાખડીઓની વ્યવસ્થા છે
મારા ત્યાં 10 રૂપિયાથી રાખડી સ્ટાર્ટ થાય છે અને 1000 રૂપિયા સુધીની રાખડી છે. અને ભાઈ ભાભીની રાખડીની અંદર હવે લુંબા રાખડીની સાથે સાથે જેમ ભાઈની રાખડીઓ આવતી તેવી રીતના ઘૂઘરીવાળી ભાભીની પણ રાખડીઓ આવવા માંડી છે.
અને કયા પ્રકારની ડિમાન્ડ જોવા મળી રહી છે?
એમાં ભાઈ ભાભીની રાખડીની ડિમાન્ડ પણ છે, સુખડ ને રુદ્રાક્ષની પણ ડિમાન્ડ છે અને નાના છોકરાઓ માટે લાઇટ વાળી રાખડી, મ્યુઝિક વાળી રાખડી, સ્પિનર વાળી રાખડી, એની ડિમાન્ડ બહુ વધારે છે માર્કેટની અંદર.
ચોક્કસથી જે પ્રમાણે વેપારી પણ કહી રહ્યા છે કે અલગ અલગ પ્રકારની જે રાખડીઓ છે તેની પણ ડિમાન્ડ જોવા મળી રહી છે અને છેલ્લી ઘડીની જે ખરીદી છે તે પણ અત્યારે હાલ પૂરજોશમાં જોવા મળી રહી છે.
આભાર ધવલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.